તો ગાઈસ, અહીંયા અમારી મહેનતની રંગ લાવી, કારણ કે બહુ બધી ચકલીઓ હતી પણ બધાને બચ્ચા બધા કાબરોએ મારી નાખ્યા હતા.
ના જ બચાવી શકે, અમે ના બચાવી શકીએ
અને એમાંથી શિવમભાઈએ જ બધાના માળા બાળા બધા ખોખા બોખા બાંધેલા, પણ હવે એ રહી શક્યા નહોતા, એટલે એના માટે પાંજરું લાયા, સ્પેશિયલ ગોધરા લેવા ગયા અને પાંજરામાં એને પૂરી દીધી અને એના પપ્પાએ બહારથી ખવડાવ્યું અને મોટી કરી.
અને એક બચાવી શકીએ.
હા, એક બચાવી શક્યા.
મિત્રો, આ ચકલી છે ગામની દેશી ગોરૈયા, જે આજથી એક મહિના પહેલાં લગભગ અહીંયા અમે ખોખું બાંધ્યું હતું. એમાં એની મમ્મી અને પપ્પાએ એક માળો બનાવ્યો હતો. એમ કરતાં કરતાં પંદર વીસ દિવસે માળો તૈયાર થયો અને અંદર લગભગ બે ત્રણ બચ્ચા હતા. અને એમાં મારી નજર પડી અમારી સ્ટાફની, અને ખબર પડી કે કાબર આવીને બચ્ચાને માળામાંથી લઈ જાય છે. એટલે મારું મન બગડ્યું અને હું તૈયારીમાં પાંજરું લઈ આવ્યો એની રક્ષા માટે, અને બચ્ચાને તાત્કાલિક અંદર ઘરમાંથી કાઢીને અંદર મૂક્યું. અને એના મા બાપે આજથી લગભગ છેલ્લા વીસ દિવસથી આવીને એને ખવડાવી ખવડાવીને મોટી કરી દીધી. હવે આજે સારો દિવસ છે રથયાત્રાનો, એટલે ભગવાનની કૃપાથી એના ભગવાનના વાતાવરણમાં છૂટી કરીએ છીએ.
હાથ પર લીધેલી ને એમ જ લો.
એ તો નહીં જ રે, આમાં ઉડી જ જવાની.
હા, આવે. અહીંયા જાઓ, અહીંયા
યા.
એ ભગવાન આને હંમેશા જીવડાવજે, એના દસ પંદર વીસ બચ્ચા થાય, અહીંયા જ માળો બાંધજે, અમે ફરીથી બચાવવા માટે તૈયાર છે.
અહીંયા અહીંયા મૂકી દો, અહીંયા મૂકો.
જા તું.
યા. હમ ઉપર એના પપ્પા છે ને, આ આઝાદ પંછી ચકલી.